ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
સાંભળ્યો છે.
હા હા.
કારણ કે તમારા છોકરાને રિક્ષા છે ને,
હા હા, રિક્ષા છે.
એમાં અમારા ગામમાં આખું ગામ અમારે ને બકાલો વાવે, તમારે રિક્ષા એક દી બંધ ન રહીએ.
હમ હમ. હમ હમ હમ.
અને બકાલું હું અત્યારે વાવું, મારે અત્યારે રીંગણી છે, ડુંગળી છે.
હમ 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 હમ. કાંઈ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારે પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો.
હા, બોલો બોલો.
હિતેશભાઈ બોલો?
હા, બોલો બોલો.
હું રાજકોટ પટખે બોલો, ખેરડી ગામથી.
બોલો બોલો ભાઈ.
આપણે ઓડિયો બનાવો હતો એક.
તમારો?
હમ.
હા હા.
એમાં એવું છે ને,
હમ હમ.
મારા ઘરના લગભગ 1.5 વર્ષ થયા, ઓફ થઈ ગયા, કેન્સર હતું ને.
બરાબર છે.
મારા ઘરના.
બરાબર.
એટલે અમારા ખાલી બે દીકરીઓ છે, દીકરા નથી, સમજ્યા?
બરાબર છે.
અને મારી ઉંમર છે 52 વર્ષની.
બરાબર.
અને મારે ખેતી ઘરની છે એ 4 કરોડની તમારી પાસે જમીન છે.
બરાબર બરાબર.
અને ઘરનું ટ્રેક્ટર છે અને ઘરના બે રૂમ પાકા મકાન છે.
હમ હમ હમ.
અને ટુ વ્હીલર ઘરનું છે.
બરાબર.
અને હું રહું છું આપણે કુવાડવા આવ્યું ને, કુવાડવા.
હમ હમ હમ.
કુવાડવા બાજુમાં ખેરડી, આપણે શાક માર્કેટથી મારા 10 મિનિટ, 10 કિલોમીટર ખાલી થાય ગયા ખેરડી.
બરાબર.
રાજકોટની બાજુમાં છો અને એમ અમારા બધા સગા સંબંધી બધા રાજકોટમાં રહ્યા છે.
સમજાઈ ગયું.
તો જો એવું કે પાત્ર આપણે જેવું જેવું હોય તો
હમ હમ હમ.
ગોતો એમ.
બરાબર. એટલે તમારા લગ્ન થઈ ગયા હતા?
હા, મારા લગ્ન થયા હતા, પણ મારા ઘરના હે કેન્સર હતો એટલે 1.5 વર્ષ થઈ ગયું, ઓફ થઈ ગયા.
હમ હમ. ઓહો, એવું છે.
હા, ખસોલા પણ ન મેળે આવ્યું તો એ બને વાળો.
બરાબર બરાબર.
તો નામ આપું?
શું નામ છે તમારું?
મારું નામ પ્રવીણભાઈ.
આખું નામ બોલો છો. પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ તરસીભાઈ રામાણી, લેવા પટેલ.
પ્રવીણભાઈ તળસીભાઈ રામાણી.
રામ, હા.
લેવા પટેલ.
લેવા પટેલ. અને રાજકોટથી 10 કિલોમીટર મારું ગામ થાય ખેરડી.
ખેરડી.
હા.
રાજકોટથી 10 કિલોમીટર.
હમ.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું.
અને મારા ખાલી બે ખાલી દીકરીઓ બે ખાલી છે, છોકરા નથી.
અચ્છા, દીકરા નથી, ફક્ત દીકરીઓ જ છે.
ના, હા,
બરાબર છે, બરાબર છે. દીકરી બેન સાસરે વયા ગયા છે?
ના, એ તો એક અટાણે આઠમું ભણે છે અને એક ઉઠી ગઈ છે આ ઘરની રસોઈ બનાવે, કારણ કે મા તો છે નહીં ગયો.
બરાબર, સમજાઈ ગયું.
મોટી રહી ને એ ઘરકામ કરે છે અને નનકી આઠમું ભણે છે.
હમ હમ. અચ્છા અચ્છા અચ્છા, એવું છે.
મારા લગ્ન થયા ને તે પછી 25 વર્ષે પાછો કોરો ભરાણો હતો,
હમ હમ હમ. ઓહો,
એટલે છોડ્યું નાનીઓ છે.
બરાબર છે, બરાબર છે,
હા,
સમજાઈ ગયું. હમ હમ. એટલે મકાન બકાન બધું તમારા ઘરનું?
આ મકાન મારા ઘરના બે બે રૂમ પાકા છે,
હમ હમ હમ. બરાબર,
છતવાળા.
સમજાઈ ગયું. અને આ જે ખેતી છે એ કોણ તમે જ કરો છો?
આ ખેતી હું તો ખેતી જ કરું છું અને ખેતી મારે બોરનું પાણી ફૂલ છે અને વાડીનું પાણી ફૂલ છે.
બરાબર છે, બરાબર છે. હા હા. અને હમ હમ
અને હું છે ને સાહેબ શાકભાજી વાવું, શાકભાજી માટે સારું છે એમ.
હમ હમ. બરાબર છે. કેટલીક આવક કેટલી થાય?
આ વખતે 3 લાખ ઉપર થાય મારે. અને હજી આ 12 મિનિટ ટ્રેક્ટર હું હાંકવા જાઉં ને એ જુદું.
હમ. બરાબર છે, સમજાઈ ગયું. એટલે જે ટ્રેક્ટર ને બધું ચલાવો એ બધું જુદું.
હા,
બરાબર છે, સમજાઈ ગયું.
એટલે આપણે જો છે ને સાહેબ એવું ક્યાંક છોકરો હોય ને ભેગો તો આપણે ટૂંકમાં વાસદાર જોઈ બી કાંઈ નહીં સમજે છે.
હમ હમ હમ.
છોડી કાલે સમજી લો હારે વહી જવાની ગયો.
હમ
તો છોકરો હોય ને તો મેં કીધું આપણે બધી આમને આમ રહી જાય ને અમને હાસવે એમ.
હમ. કેટલી ઉંમર છે તમારી?
મારે 52 વર્ષ,
અચ્છા,
52.
બરાબર છે. હવે આમ તમે પછી એ અપેક્ષા રાખો તો પછી નાની ઉંમરની કોઈ બાઈ હોય તો મેળાવે. આટલી ઉંમરની બાઈ મળે તો પછી એમાં કઈ બાળક થવાની કોઈ અપેક્ષા ન રહી આપણે.
આપણે બાળક ક્યાં જોઈ છે?
તો તમે કયો ને દીકરો.
દીકરો ભેગો આવતો હોય ને એની વાત કરું છું.
અચ્છા અચ્છા, સમજાઈ ગયું. આ તો બરોબર છે. એટલે કોઈ એવું સંતાન એક દીકરો હોય તો તમારે હાલે, બરાબર ને?
હા હા,
બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
લેવા પટેલ,
લેવા પટેલ. અને ગામ કયું કીધું તમારું?
ખેરડી,
જિલ્લો તાલુકો કયો આવે?
રાજકોટ જિલ્લો ને તાલુકો જિલ્લો રાજકોટ.
અચ્છા, તાલુકો જિલ્લો રાજકોટ આવે અને ગામ છે ખેરડી.
હા, ખેરડી.
બરાબર છે, સમજાઈ ગયું.
એટલે તમારા ઘરના ગુજરી ગયા કેટલો ટાઈમ થયો?
એને આપણે આ દિવાળી આવે ને
હમ હમ.
એટલે બે વર્ષ થાય પૂરા એના.
અચ્છા, આ દિવાળી 2 વર્ષ પૂરા થયા.
હા.
બરાબર છે, બરાબર છે, સમજી ગયો.
સાહેબ, એને મેં ખર્ચો બહુ કર્યો, અમદાવાદ એટલો કર્યો, રાજકોટમાં એટલો કર્યો, પણ આપણા ભાગમાં નહોતું ને ન રહ્યું, કારણ કે હું ઓછામાં ઓછા 12-13 લાખ રૂપિયા બગાડ્યા.
હમ હમ. ઓહો હો, એવું છે.
તો પછી
હમ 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 હમ. બરાબર છે. એટલે 12-13 લાખ બગાડ્યા છતાંય રિકવરી ન આવ્યો અને માણસ બચ્યું નહીં.
મારા પૈસો નહીં બસ.
હમ હમ. હા, બરોબર છે, બરોબર છે, સમજી ગયો. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારું પાત્ર મળી જાય કે જેને એક દીકરો હોય, તો તમારે દીકરીઓ તો બે છે, તો તમારો.
હા હા, બસ બે આપણે દીકરીઓ બે છે અને બીજા નંબરમાં મારા પાસે જમીન હાલની ટકા, કારણ કે હું એકલો છું ને, તો જમીન મેં તો મૂકી દીધી છે બજારમાં.
હમ હમ.
મેં કીધું હવે મારે છોકરા છે નહીં કયો
બરાબર છે.
ઝઘડો મારે કરવો અને દીકરીઓ કાલે હારે વહી જાય, એટલે અત્યારે ચા કરવામાં તો માગે છે હાલમાં એમ આજની તારીખમાં. પણ હું અત્યારે મેં કીધું બે વર્ષ બીજો રહે ને તો કિંમત કીધું કે જ્યાં જ્યાં કીધું દીકરીઓને કામ આવે એમ.
હમ હમ હમ. બરાબર છે, સમજાઈ ગયું.
હા, પણ જો કોઈ એવી બાઈ આવતી હોય દીકરાવાળી તો આપણે ક્યાં વેચવી છે?
હમ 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 હમ.
તો એ છોકરો હાસુ ને વાવા જેવું.
હા, બરોબર છે,
હા
સમજાઈ ગયું. એટલે એ રીતે કોઈ પાત્ર હોય.
હા, તો આપણે પાછો આપણે ફોન કરાવજો.
ચોક્કસ ચોક્કસ, આપણે કાંઈ વાંધો નહીં, તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ જોતું એવું પાત્ર મળી જાય. તમારો મને ફોટો મોકલી આપજો.
હા, ફોટો મોકલી આપીશ.
બરાબર છે. અને આ તમારો જે મોબાઈલ નંબર છે એ આપણે જાહેર કરવો છે કે મારા થ્રુ થાય તો જ કોન્ટેક્ટ કરવો છે, એવી રીતે કરવું છે?
ના, તમારાથી નહીં.
ઓકે, કોઈ વાંધો નહીં, તો આપણે નંબર તમારો જાહેર નથી કરતા.
ના ના,
બરાબર છે. અને તમે લેવા પટેલ સમાજમાંથી છો તો કોઈ બીજા કોઈ સમાજ હોય તો હાલે કે તમારે આ જ સમાજમાં જોઈએ છે?
ગમે સાહેબ, આપણે હાલ હતા નહીં આપણે ક્યાં હતા, આપણે કરવું કે આપણે આ દીકરીઓ મારા ઘર તો તમે કહું છું સાહેબ, અમારે દીકરીઓને લગ્ન થાય ને એટલે કન્યાદાન દેવા માટે સાહેબ મારે ખાલી આ બાય કરવી લ્યો.
હમ હમ. હમ.
બીજો આપણે કાંઈ બીજો કંઈ એવો શોખ નથી એમ, કારણ કે ભાઈ એકલો છે એટલે મારે કન્યાદાન તો દેવાય નહીં.
બરાબર છે, બરાબર છે.
પણ બે હું તો કહું છું ભલે બાય ગમે હોય, કાળી હોય કે લંગડી હોય કે ગમે એવું, પણ કન્યાદાન દાન તો હું આપું ને મારી છોડીઓને એટલે એમ.
બરાબર. તમારા ભાઈઓ કેટલા તમે?
ભાઈઓ અમે છ છે, પણ છ બધા ભાઈ નોકરમાં બધા ભાઈ અત્યારે સારું છે એમ.
હમ. એમને તમે કન્યાદાનનું કહો છો તો ભાઈના દીકરા નો કરી શકે કન્યાદાન?
એ અત્યારે કોઈ કોઈ કાંઈ જોતું જ નથી સાહેબ.
હમ
અમારે બે બે વાળા થઈ ગયા ને કોઈ પૂછતું નથી.
હમ હમ હમ. એ એવું છે.
હા, આ તો અત્યારે હું ઠીક ચાલો, હું અત્યારે સૌ પણ કાલ ન હોઉં ને તો દીકરી મારી બે દુઃખી થાય એમ છે.
હમ હમ.
મારા ભાઈ બધા એવા હશે, સમજાણું?
અચ્છા અચ્છા, એવું છે.
આ ટૂંકમાં બધાને આ બાપા મિલકત છે ને
હમ હમ.
એ જોવે છે, સમજી ગયા? મારા છોકરો છે નહીં,
હમ હમ.
એટલે બધું આમાં બધા આ ધીરે ધીરે બધું તને આવું છે, સમજ્યા?
બરાબર છે, બરાબર છે. હમ.
જો મારા ભાગમાં હોય ને ક્યાંક મને એવું મળી જાય તો મારી દીકરીઓને એને ભાઈ મળી જાય ને મારે એમ એક છોકરો મળી જાય એમ.
બરાબર છે, બરાબર છે.
કારણ કે અત્યારે જો મારી છોકરીઓને જો નથી મા કે નથી અત્યારે એનો ભાઈ ગયો.
હમ. બરાબર છે.
એટલે મેં કીધું એક તો બને એમ કે મા બને આવે ને કાંઈ એનો ભાઈ થાય એમ.
બરાબર છે, સમજાય. કોઈ વાંધો નહીં, ભલે ને આપણે ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારું એવું પાત્ર મળી જાય.
હા,
બરાબર છે.
કોઈ એવું હોય તો આપણે વાત કરાવજો.
ચોક્કસ ચોક્કસ, કોઈ વાંધો નહીં, આપણે વાત કરાવશું, બરાબર.
આપણે આ રાજકોટનો તો એની બે બેનનું કે થયું કે નથી થયું?
કોનું?
દક્ષાબેન શું નામ?
દક્ષાબેનને કરવાનું જ છે.
બાકી છે ને
વાત કરવી છે એની સાથે?
કે તો વાત આપણે કરીએ નહીં અને એને એ હા તો રાખો.
હા, તો ચાલુ રખાવો, તો ચાલુ રાખો, કાંઈ વાંધો નહીં, તમને દક્ષાબેન સાથે વાત કરાવું છું, ચાલુ રાખજો.
હાલો
હા,
હાલો,
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે એ અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપા કરી પ્રતીક્ષા કરો કે થોડા સમય પછી પ્રયાસ કરો. आपने जिस व्यक्ति को कॉल किया है वह अन्य कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
ચાલુ રાખજો.
હા ચાલુ છે.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે એ અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપા કરી પ્રતીક્ષા કરો કે થોડા સમય પછી પ્રયાસ કરો.
હાલો હલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
હા.
એક ભાઈનો ફોન છે, લેવા પટેલ સમાજમાંથી છે, 52 વર્ષની ઉંમર છે
હમ.
અને બે દીકરીઓ છે, દીકરો નથી.
હમ.
તો કે દીકરાવાળું કોઈ એવું પાત્ર હોય તો તમે મને કયો, અને તમારી વાત કરી કે દક્ષાબેન છે એનું કઈ વાત કરાવો, તો તમને વાત કરાવું છું.
હમ. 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 હા.
હા, ચાલુ રાખજો. હા હા, એ વાત કરો ભાઈ.
હા.
હાલો હાલો,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કરો?
બસ બેઠી.
તો હું કહેતો હતો, મેં કીધું મારે છે ને
હમ.
મારા ઘરના લગભગ 1.5 વર્ષ થયા, 2 વર્ષ માંદા હતા ને
હમ હમ.
ઓફ થઈ ગયા ને તો કેન્સર હતો, એટલે મેં ખર્ચો ઘણો કર્યો પણ ન મેળવ્યો. પણ મેં કીધું જો કે આપણા ભાગમાં હોય ને કે એવું તો કીધું આપણે ઓડિયો બધા મૂકીએ. પણ મેં કીધું આ તમારો ઓડિયો મેં સાંભળ્યો હતો, દક્ષાબેન બોલો ને.
હા હા.
મારે બે ખાલી દીકરીઓ છે, છોકરો નથી, સમજ્યા?
હમ હમ હમ
અને મારે પાસે 4 કરોડ હેઠળ હાલમાં જમીન છે, ખેતીવાડી હેઠળ જોરદાર છે એમ.
હમ હમ હમ.
અને ઘરનું ટ્રેક્ટર છે અને 2 રૂમ પાકા છે છતવાળા
હા હા.
અને ઘરની ગાડી છે. એટલે મેં કીધું જો આવું ક્યાંક છોકરા વાળું હોય તો કીધું આપ મારે કીધું દીકરીઓ બે છે ને દીકરો તો નથી ગયો,
હમ હમ હમ.
તો કીધું આપણે ક્યાં કીધું વાત હાકી એમ, તો ભાગમાં મન થવું તો થાય એમ.
હા હા. કયું ગામ તમારું?
ખેડી.
ખેરડી.
માલિયાની ખેડી,
માલિયાહણ.
રાજકોટ 10 કિલોમીટર મારું ગામ થાય. આપણે આવ્યું ને કુવાડવા,
હમ હમ હમ.
આજે કુવાડની બાજુમાં
ઠેક ઠેક. હા.
આજે ખેડી ગામ મારું.
ઠેક. તો દીકરી બે હારે?
હાલો.
હા, દીકરી બે હારે છે?
ના ના ના, દીકરી મારે અત્યારે નંકી રહી ને
હા.
એ આઠમું ભણે અને મોટી ઉઠી ગયા અને ઘરનું કામ કરે. મારે લગ્ન થયા પછી જ 24-25 વર્ષ ખોરો ભરાણો હતો,
હમ હમ.
એટલે દીકરીઓ નાની છે, સમજ્યા?
હા હા
આપણે જેવું છે એવું આપણે વાત કરી, પછી તો કોઈને ક્યાં અમે ક્યાં, બરોબર ને? ખોટું નહીં બોલવાનું, થાય તો બોલે, ન થાય થાય નહીં એમ.
હા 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 હા
અને દીકરી મારી મોટી રહી ને
હા
એ મારી 15 વર્ષની છે, નાની રહી 13 વર્ષની છે.
હા. છોકરીઓને પૂછ્યું?
શું એ બિહારી હાલ છે.
હા હા હા
આવી ગયા ઓડી આવે ને એ જોવે એટલે મને કે પપ્પા કે આ કે આ ના કેમ કે એને છોકરો હોય કે અમને ભાઈ મળી જાય કે બીજી હા ત્યાં ફોન કરો.
હા હા
પછી મેં તો એમના ફોન ન થાય કીધો.
હા હા હા
એટલે પછી મેં આજે હિતેશભાઈ ફોન કર્યો
હા હા હા
અને મેં તમારો ઓડિયો તો સાંભળ્યો હશે,
હા હા
કારણ કે તમારા છોકરાને રિક્ષા છે ને,
હા હા, રિક્ષા છે.
એમાં અમારા ગામમાં આખું ગામ માર્યું ને
હમ હમ
બકાલો વાવે, તમારે રિક્ષા એક દી બંધ ન રહીએ.
હમ હમ હમ
અને બકાલું હું અત્યારે વાવું, મારે અત્યારે રીંગણી છે, ડુંગળી છે,
હમ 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 હમ. કાંઈ વાંધો નહીં, તો તમે તમારે ફોટો બોટો મોકલો.
તો ફોટો મોકલું.
હા, સાહેબના મોબાઈલમાં ફોટો મોકલો, એ મને ફોટો મોકલે.
અને તમારે તો ભલે ફોટો મોકલો, ગમે તમારે અહીંયા આવવું હોય ને
હા
તો તમારે બે માલિક બે આવો, આપણી ખેતીવાડી જોઈ જાઓ, આપણે ઘર જોઈ જાઓ, ગામ જોઈ જાઓ, તે પછી આપણે આગળ વધશું,
હા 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 હા
બરોબર ને?
હા હા હા
અને એ મેં તમારી વાત સાંભળી કે તમારે કંઈક 40-50 હજાર દેણું છે માથે, તમ તારે એ છે ને.
હા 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 હા
હા, તો એ હું તમને એમ હું આપી દઈશ.
હા હા હા
અને તમારી દીકરીઓ ત્રણ સાત તમે કહો છો, તમ તારે એને આપણી ઘરે ગમે તે વાર તહેવાર આવવું હોય ને તો ભેળા આવે, 7, 8, 10 દી 15 દી રહેવું તમ તારી આ તમારી દીકરી બી હું સમજી કે મારી દીકરીઓ એમ.
હા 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 હા, ના ના, એ તો બરોબર છે.
હા, એમ.
હમ હમ. તમે કડવા પટેલ કે લેવા?
લેવા પટેલ, રામાણી, મારી અટક રામાણી.
છે રામાણી.
હા, અને મેં લેવા પટેલ.
હમ હમ. કાંઈ વાંધો નહીં, ફોટો સાહેબને મોકલો.
હા,
હું ફોટો જોઈ લઉં પછી સાહેબને ફોન કરું, પછી મારો ફોટો ને મોકલે, પછી નંબર.
આ તબલા હતા તો આપણે એક બે ભાગની વાત તમે થાવું ન થાય. બાકી તમે અહીં તું અહીંયા આવીશ ને, બાકી તારે કાં આ ઘટે ને પછી ક્યાં વાત છે?
હમ
કોઈ વસ્તુ નહીં, ખાવા પીવામાં લુગડા લતા ક્યાં જાવો તમે તારે ફૂલ જવાબદારી આપણી.
હમ. હા હા હા, એ તો બરોબર છે.
અને તારા અહીંયા છોકરો રહ્યો ને એને આપણે તો આપણે ગમે એને એમ થાય માટે દુકાન કરવી તો આપણે દુકાન કરી દઈશું.
હા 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 હા.
બરોબર? હા, એમ.
કાંઈ વાંધો નહીં.
હા, બોલ.
હા, કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો ને પછી વિચારીને કહું હો.
હા હા હા, વાંધો નહીં.
ભલે ભલે, એ હા.
હલો
હા.
હાલો,
હલો ભાઈ, અત્યારે તમારી સાથે જે વાત કરાવી છે દક્ષાબેન સાથે એ પણ ઓડિયોની અંદર આવશે, બરાબર ને?
બોલો બોલો. હા હા, કાંઈ વાંધો નહીં.
હા, ભલે કાંઈ વાંધો નહીં, તમારો મને ફોટો મોકલો એટલે આપણે દક્ષાબેનને મોકલી દઈએ. જો દક્ષાબેનને યોગ્ય લાગશે તો દક્ષાબેન ત્યાં આવશે અથવા તમારે કદાચ આવવાનું થાય તો પણ એ રીતે સેટિંગ કરશું, બરાબર છે?
હા હા, ભલે આપણે રાજકોટમાં આપણે હવે બધા અહીંયા રાજકોટમાં છે, એમાં ક્યાં વાંધો છે?
હા, નજીક જ છે, નજીક. કદાચ બેનને આવવું હોય તો પણ નજીક છે અને તમારે આવવું હોય તો પણ નજીક છે, બરાબર છે?
હા હા હા, બસ.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હાજી,
હા, સાહેબ તમને કહું, મારી દીકરી અત્યારે મારી છોકરી મોટે ગામમાં બકાલ લેવા ગઈ છે ને, આવે આવે ને કહો તમારે એમાં ફોટો મોકલી દઈએ.
બોલો બોલો. જી. એ હા હા, ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમે તારે ફોટો મોકલી દો એટલે હું બેનને મોકલી આપીશ, બરાબર છે?
હા હા હા, ભલે વાંધો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ. હા, બોલો બોલો.
અને આમ જો હજી આ દક્ષાબેન છે ને એનો ઓડિયો મેં સાંભળ્યો એટલે મને એ પાત્ર વધારે અનુકૂળ છે બધા કરતા, સમજ્યા?
જી. અરે 100%, 100%, જો બેનને યોગ્ય લાગશે.
અને જો હા, જો એમાં થતું હોય ને તો બે બે વાત તમે કરજો તો કંઈક અમારે કે હા
હાજી, હા હા, ચોક્કસ. અરે ના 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 ના, કોઈ વાંધો નહીં, કોઈ હું મારી રીતે ભલામણ કરીશ અને બેનને પણ યોગ્ય લાગે તો પછી આપણે આગળ વધશું, બરાબર છે?
હા હા હા, બસ. અને બાકી એનું એને જેની તકલીફ છે ને છોકરાની કે એની લેણી આપણે બધું ભરી દઈશું.
ભલે ભલે, કાંઈ વાંધો. 100%, 100%, ચોક્કસ ચોક્કસ. તમે એનાથી પરિચિત પણ છો, કારણ કે તમે પણ ઓડિયો સાંભળો છે, એટલે બેનને જે કાંઈ તકલીફ હોય એમાં તમે સહભાગી બનશો.
બધા આ તમારા બધા ઓડિયો મેં તમારા સાંભળ્યો છે ને, એમાં બધા કરતાં મને પાત્ર આ એક સારું લાગ્યું છે મારા માટે એમ.
જી જી જી. ના ના, 100%, 100%. ના ના ના, સરસ પાત્ર છે, એમાં કાંઈ વાંધો નથી. તમે તમારે વાતચીત આપણે કરશું, તમે મને ફોટો મોકલી આપજો.
હા હા, બસ ભલે.
બરાબર છે?
હા, ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હાજી, હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.